હાય, હેલો એવરીવન, રામ રામ ને સીતારામ બધાયની. કેમ છો બધા? મજામાં? મજામાં જ હશો. અને જો ફાઇનલી અમે પાછા આજ આવે ગયા અમારા ખેતરમાં, કે અમારે કામ હતું મરચા ઉતારવાનું, તો જે બધો કામનો કરિયાવર હતો એટલે ને અમે આવે ગયા. જો કે અહીં તો વહેલા આવ્યા હતા એટલે હે ને મોસ્ટ ઓફ તો ઉતારે લીધા હે, થોડાક પાંચ છ ક્યારા જ ઉતારવાના બાકી હે. બાકી જો બસ આમાં આજુ ખરે હે ને ખાલી એક થોડો થોડો ઘુમરો જ મારવાનો હતો, કે હમણાં 5-6 દી પહેલા જ ઉતાર્યા હતા, તો બહુ ઝાઝા બધા નથી આવ્યા. તો આમાં પાણી કાઢવાનું હતું, એ પહેલા અમે જરાક વિચાર્યું કે ભાઈ આમાં કોક કોક મોટા મોટા મરચાં દેખાય એને ઉતારે લઈએ તો એકદમ મસ્ત હે ને પાછા આપણે જયારે ઉતારવાના થાય ને ત્યારે હે ને એકદમ લાલ ન થઈ જાય. તો અમુક અમુક જો આમાં મોટા મોટા જે દેખાય ને એ જ ઉતારવાના હે, તે જી બે ત્રણ બાસકા ભરાણા ઈ તો ઈ ઈરાદેથી અમે અહીંયા ઉતારવા આવ્યા હાજ. ને પ્લસમાં જો આગળની કૂતરું કામ આવ્યું હતું કે તો આ એક મરચીનો છોડવો ભાંગી નાખ્યો. પછી હમણાં પવન હારો આવ્યો આકોરાથી વાય, તો જો આ વાયરો બથાય, આ ઉપરનો હે ટીનનો વાયર હે ને આ નીચેનો હે ટાટાનો વાયર હે, ઈ પણ એકદમ મજબૂત છે. 2 વર્ષથી આ યુઝ કરીએ, હજે ગો નથી, વાયર હારો હે. એ બધા ઢીલા થઈ ગયા, પછી ગરડિયું બાંધ્યું હતું ઈ ઢીલું થઈ ગયું, એટલે હમણાં જરાક ઝટકો મૂકવો જોઈએ કે કૂતરાને બહુ ગીરે આવે, તો એના માટે જરાક તણકાવવો જોઈએ. બાકી પટ્ટી પણ જો આથમણી કોરાથી આખી આપણી તોડે નાખી કે પવન બહુ લાગે, કે આકોર અમારે એક ત્યાં દરિયાદેવની એવી બધી દયા હોય કે પવન એકદમ મસ્ત આવે. અને પાછા આથમણી કોરા અમારે ત્રણ દેવ બિરાજમાન છે, વાસરો દાડો હે, સિકોતેરમાં હે અને આકોર હતિયાઈનું મંદિર છે અમારે. તો એટલા બધા દેવની દયા હોય એટલે પવન ને બધું હાવ એકદમ ફૂલથી આવવાનું જ છે અને મોલાજમાં પણ સારું જ રહે, માતાજીની ને ભગવાનની એટલી બધાની દયા થાય. બાકી જો અટાણે બધાય હવે એકાબીજાના બધાય ખેતરમાં હવ હવનું કામ કરવા માંડ્યા. આકોર જો ખેતરમાં ખેડ ને હાલે ને માંડવીના મોહિમ માટે ખેતર તૈયાર કરવા માંડ્યા કે હમણાં એવું ચૈતર મહિનો પૂરો થાય ને વૈશાખ મહિનો બેહે જાહે, એટલે જેની ઓરવણાને ચાલુ કરવાના હોય એ બધું કરે દે. મોસ્ટ ઓફ તો પાછલા પખવાડિયામાંથી કરે તો મેં આંબી આવે એવું બધું છે. બાકી જો આ બધું અહીંયા તમે મસ્ત એકદમ અટાણે વાડી આવીએ હવારમાં, એટલે વાડીનો વ્યૂ હવારી ને હાંજી જોવાની મજા આવે, એકદમ મસ્ત લીલોતરી એવી હોય. અહીં મોસ્ટ ઓફ બધાયમાં હે ને મરસિયું ને એવું બધું કરેલ છે અને આ કોરાઈ પણ અહીં બહુ એકદમ લીલોતરી એવું બધું હોય, નારિયેળીના ઝાડવા બહુ સારા પ્રમાણમાં એવા છે ને મરસી પણ અટાણે હે ને લીલી દેખાય. પછી બપોર પછી પાછા આવીએ ને તો અહીં બપોરે જરાક તડકો ને લૂ ને લાગે ને તો જરાક કરમાઈ જાય. તો આપણી મરસી તા અટાણે ઠીક ઠીક છે, એવી બધી બહુ વખાણાય એવી નથી કે અમુક ક્યારે બે ત્રણ બહુ નબળા છે, બે ત્રણ એટલે કે બે ત્રણ હારે ક્યારે બે ત્રણ ક્યારે નબળા પાછા આવે જાય, અડધે અડધે સુધી હારી છે, અડધેથી થોડીક નબળી છે, ઈ લેવલમાં છે, હજે બહુ મેળી નતા આવી. જો આ ત્રણ છોડવા હારા છે તો પાછો વૈસી એક છોડવો નબળો આવે ગો, હજે નેદું તું તો એના ઢગલા ઉતા એ ભેરા કરવાના અડધામાંથી બાકી છે, અડધામાંથી મેં કરી લીધા. પછી જો અહીંયા આ છોડવું હોય તો હાવ બરે જ ગો, એનું તો નામું નિશાન જ ઉઠે ગયું દુનિયામાંથી, એને રહેવું જ નહોતું. પછી આ અમે વાવી હતી સોરી, તો એમાંય પણ ફાલ તો હજે બહુ લાગતો નથી, પણ પાછો કુકડ એમાંય છે અને એમાંય પણ ઈર છે. પછી બીજા અહીંયા એરડા વાવ્યા હતા, તો એ એરડા છે આમાં, કે આમાં અટાણેથી હવે અમારે વૈશાખ મહિનામાં ને જેઠ મહિનામાં હે ને દરિયાના ઓળા ઉડે તો મરચીની જરાક નુકસાની કરે. ઉપર ઉપરથી જે કમરા ને એના પાંદડા ને ફાલ ને એવું હોય ને એ બધું બારે નાખે. તો એના માટે એનું પ્રોટેક્શન કરવું જરૂરી છે. જો આમાં થોડીક હજુ જો આવી રીતના હે ને પછી ઓળા લાખે ને એટલે આખું આવું થઈ જાય. જો આ બધું કારું કારું થઈ ગયું ને એ બરેગા ને એ પ્રમાણે બધું એવું થતું જાય. તો એ બધું હતું. પછી હજી આમાં થાંભલિયું ને બધું ખોડવાનું છે. તો જો હજી આમાં હે ને અમુક અમુક કાહે પ્રમાણે થાંભલિયું પણ પોવાઈને હલાવે નાખ્યું, તો વૈસી વૈસી પાછું જરા જરા ટેકો મારવો જોઈએ કે આ વાયરનો પલ્લો હે એ મણી લાગે એ પ્રમાણે જરાક વધારે જ લાંબો થઈ જાય. તો એના માટે હે એ થાંભલિયું પાછું વૈસી ખોડવાની થાય, તો એની પણ અહીંયા લેવન રાખી દીધું. પછી આમાં જે એરડા વાવ્યા હતા એ એક એક બે બે ક્યારે હે ને થોડા થોડા ગા, ખબર નહીં એમાં કામ થયું હોય કઈ ખબર નથી. મરચીની ને એરડાની કામ થતું હોય. બાકી જો આ નો વસ્તુ વાવી હોય ને એ આફળી ઉગે જાય. આ એક ઈકડ ઉગતી તો એના પાસે જો પાછી બીજી ઓલરેડી આફળી ઉગે ગઈ ઈકડ. ઈ એવું બધું રાક્ષસી બિયારણ હોય કે જે નો ઉગાડવું હોય ને ઈ હાવ આપોઆપ ઉગે પડે. બાકી અહીં હરેંગ નાખ્યા તે એરડા ત્યાં અમુક અમુક ઠેકાણે ઉગે ગયા, અમુક ઠેકાણે નથી ઉગ્યા. આ સોરી ને પછી મેં અહીં હેઠાવી હે ને આમ આખાઈમાં મેં બકાલું નાખ્યું તું ઓલું. જો આ છોડવો જાતો રહી, જો આ નબળો પડે ગો, પીરો પડે ગો ને પાછો અહીં મુરઝાઈ ગયો હટાણ મેં હવારના પોરમાં. એક આમાં મેં બકાલું બધું નાખ્યું હતું, ઝુમખડી ને તુરિયા ને ગલકા ને એવું બધું નાખ્યું હતું, દૂધી ને, પછી એકય વેલો ન ઉગ્યો, હરેંગ નાખ્યો તો. બાકી આ પટ્ટીયું જાય ફગફગાટિયું બોલે એવું બધું હે. આમાં આ હેઠા મેરી ચોખ્ખું કરવાનું બાકી છે હજે. નેદેતા લીધું તું બધું. ઓલી કોરની એક કર લીધી, એક આ કોરની આડી ઉતરી ગઈ હતી, હજે આ બે બાકી છે. ઈ ધીરે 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 થતી જાહે. આમાં પાણી વારવાનું છે. તે પાછું જો હમણાં હાથીને હાંકતા ને તો આ પારિયું નબળિયું પડે ગયું ને પાછું આમાં કારક કારક ટાઢાર હોય ને તાર કૂતરાય પણ આમાં ગીરે આવે તો એ આ ફોડે નાખે. તો એ પારી હાંધવાની છે, એ બધું કામકાજ કરવાનું થાય. પછી આ નેદે લીધું તો એ હજી આ નેદની વાહો નથી મૂકવો, એમાં વહેડો ને એવું પણ થાય ને એવડે એવડે મરચાં લાલ પડે જાય, એને ખબર નહીં કામ દુઃખ હોય એ કઈ બહુ ખબર નથી પડતા. બાકી ચા મરચી હારી છે ત્યાં એકદમ હારી છે. જો આ ક્યારે હું અટાણે ઊભી આમાં કઈ વાંધો નથી. બાકી આથી આગળ જો ઓલી ત્રાહી મરચી દેખાય ને એ હાવ નબળી છે, એમાં હાવ વાંધે વાંધો જ છે બધોય એવું કહે. બાકી જો આ અહીંયા પણ કુકડની અસર છે, આમાં કાંક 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 5-10 છોડવે, 5-10 છોડવે આ ઘણી ભાંગે પડત. એક એકમાં તો દુઃખ કીક નીકળે જ આવે. એટલે બધા માણસમાં એવું હોય કે ભાઈ 5-10 માણસી, 5-10 માણસી થોડુંક જરાક ને કંઈક થોડો થોડો વાંધો રહેતો હોય. એના જે આમાં એવું હોય કે 5-10 છોડવા સારા હોય તો પાછો અહીંયા એક નબળો આવે જાય. એવી રીતના બધું છે આમાં કામકાજ. બાકી જો અમારા સાહેબની નેદવાના ક્યારે આવતા હોય ને તો એમાં આવે તાંજેરાની ભાજી એ રાખતા જાય. પછી આ એક એવડો સૈયો રેગો, જો કે સૈયોતા રે જાય એવું ને, પણ ઈ તો એવી સીઝન છે કે તમે હાવ બી હોતો ન નીકળે ને હેઠથી તો લાગે જ જવાનો હે પાછો. એમાં જો આ રહ્યું, આ લેવાઈ ગયેલું તો એ છતાંય પણ એ કૂટાઈ ગયો. બાકી અહીંયા સાડિયા દેવ પાસે અહીંયા હાથી નહોતું પૂગ્યું એ કે ત્યાં જરાક ટચ થઈ જાય તો એ એટલી જગ્યા જરાક કોરી રહી જાય, એટલે ત્યાં એટલું ખડ રેગું. કે આજ વખતે અમે મરથી નેદું તું ને પછી હાથી હાંક્યું તું, એટલે એના ચરણોમાં થોડુંક એટલું રેગું, તો એ ભૂલ અમારી થઈ, તો એ માફી માગીએ. બાકી જો આવી મરસી છે, આ જરાક વધારે જ નબળી છે બધી, તો એના માટે ખબર નહીં હવે કામ થાય. હું એવી પ્રાર્થના કરા કે ભાઈ સુમાહા સુધી જો પૂગે જાય ને તો પાલર પાણી ચડીએ તો એકદમ મસ્ત, એકદમ સટીક ડન થઈ જાય મરસી. બાકી જો સુમાહા સુધી ન પૂગે તો તો એનું કઈ થાય જ નહીં, તો એટલું ખેતર ખાલી થઈ જાય, એવું બધું છે. બાકી થોડાક ઉતારવાના વાકોર એટલે પાંચ છ ક્યારા જ બાકી રહ્યા, બીજા અમે ઉતારી લીધા, તો એ ધીરે ધીરે ઉતારવા માંડીએ. બાકી જો આજ વખતે ખેતરમાં પાણી હજી કાઢવાનું બાકી છે, ત્યાં મરચાં ઉતારી લઈએ તો એક બે દી પછી લાઇટ ફૂલ થાય. એક તો પાછી લાઇટની રામાયણ એવી હોય કે ભાઈ આવે ને જાય, આવે ને જાય, તો આથી વાહે સબસ્ટેશન એટલે સેટે પલે એટલો બધો થાય પલો આખો, તો ત્યાં ચાલુ કરવા જાવું ને પાછું આમાં ગામ આપણે ભેરી દવા ને ખાતર ને કઈ મૂકતા કરતા હોય તો એની લેવલમાં મેન્ટેન જાળવવું બધું ને એમાં જરાક વાર લાગે. તી હવે ઈ લાઇટ ફૂલ થાય ને તાર કરીએ તો વાંધો ન આવે. ને પછી પાછું આમાં એઝ પર રૂટીન બધું કામ ચાલુ રહે, મરચા ઉતારે ને એમાં ખાતર પાણી દવા કરવાના ને ઓડા બાંધવાના હે, ઈ કરવા જોઈએ પાછા બધાય. ને જો આમાં આ નેદ ઉપાડતી ઉપાડતી આ કામ કરતી હતી ને પછી આ તાંજેરાની ભાજી પણ ઉપાડે નાખી, તો ઈ એવું સોરી સાહેબની કહી દી હું બીજું કામ. ને બીજું જો આમાં ડેઈલી રૂટીન હે ને આમાં ખેતરમાં કામકાજ અમારે એવું હાલ્યું જ રહે કે ભાઈ મરચી વાવી તો આમાં મરચા ઉતારવાના હોય, પછી ઉતારે ને એમાં દવા ખાતર પાણી નેદવાનું ને હાથી હાંકવાનું. હાથીનું એક ઓપ્શનલ હોય કે જ્યાં સુધી હાથી હાલે ને આમાં પાટલામાં ત્યાં સુધી હાંકવાનું હોય, પછી ન હાંકવાનું હોય, પણ હજે તો આમાં હાથી હાલે ને અમારે મરચા ઉતારવાના છે ને જો માં ઉતારે એ બધું કામકાજ ચાલુ છે, તો થોડાક ક્યારા રહ્યા તો અમે ઉતારવા માંડીએ. હે ને જો આમાં મરચા ઉતારવાનું કામકાજ તો ચાલુ છે, પણ આજ વખતે આમાં કામ છે કે દર વખતે જયારે ઉતારીએ ને ત્યારે હે ને આમાં હાંભા મરચા ટીંગાતા હોય ને ઈ જરાક આજ વખતે ને આમાં હે ને ફફોરવી પડે આમાં મરચા ગોતવા માટે કે ભાઈ મોટું મરચું હોય ત્યાંથી તોડીએ, ત્યાં જરાક ઉસકાવે ઉસકા ને આજ વખતે જોવું પડે કે જો પાછું મોટું રહી જાય તો એ પાણી કાઢી લીધું ને પાછા 5-6 દી આમાં દવાને છાંટ્યું ને કર્યું ને પછી ઉતારવાના થાય ને બીજા બધા એકારી લેવલમાં થાય તા એ લાલ થઈ જાય પાછું.
જો કે લાલ થાય તો એ લાલ ચટણી કરીને ખાવા થાય, એવું કઈ જરૂરી નથી કે ભાઈ લાલ થઈ જાય તો કઈ કાંઈ ન આવે. વધારે લાલ ઉતરે તો અટાણે માર્કેટમાં પણ લાલનો વધારે ભાવ હોય, પણ એટલું બધું ન થાય, બાસકું ભરાય એટલું. એક બે મરચાં થઈ જાય ભાગી જોઈ ને કાતા પીરું પડી જાય, હાવ લાલય ન થાય તો એ કાંઈ ન હાલે, નોતા માર્કેટમાં હાલે કે નોતા કઈ ઘરમાં કાંઈ આવે ખાવામાં. કે માર્કેટમાં સારા મરચાં મોકલાવ તો એને ઘેર નબળા ખાવા રાખીએ એવું તો ન કરાય, ઘેરે હારા જ ખવાય. એવા આપણે ખેતીનો આપણો જ માલ હોય ને આપણે જ હારો ન ખાઈએ તો એ તો કઈ સારું કઈ ન કહેવાય, વાજબી નથી બધું. ત્યાંમાં ઉતારીએ ધીરે ધીરે ગોતે ગોતે હેવતારિયા બે ત્રણ ક્યારા ગણ્યા ગાંઠા. આજ તા જાજા એવા નહીં થાય, બે ત્રણ બાસકા ભરાય એટલે ઘણું અમારે. બસ એ ઉતું નામાં કરીએ કામ ધીરે ધીરે. જો અમે મરચાને ઉતારે ને ઘેર પૂગી આવ્યા ને આ ઢગલો મરચાનો કીધો, આજ થોડાક એક જ ઉતારવાના હતા, તે જો એટલો ઢગલો થયો. ને અમારા સાહેબ ને અહીંયાથી ના ધર્મિષ્ઠાબેન અમારે હમા કરે. ધર્મિષ્ઠા, આવડે ને? કામ વીણો તું, બોલતા જરાક. કઈ રીતના વીણો? નહોતા. પછી કામ થયું? મામા નહોતા દેખાતા પછી?
ધર્મિષ્ઠા દેખાય ને, ધર્મિષ્ઠાને બહુ દેખાય. આપણે ત્યાં તડકો હતો તે તમે સડે ગઈ છે, અમે એવું દેખાતા વાર લાગે ને થોડીક વાર.
પછી તું કેવા વીણો તમા? ધંધુડો વરહે, મરચાનો ધંધુડો પડે? કાંથી પડે ઈ?
એ પડે ભાઈ, પછી કઈ પડે ઈ.
પછી તારે બીજું કઈ બોલવું એવું?
જો, મરચાનું ઓયો પીંડા છે. આ જો, જોતા આ ગોગડી તો ઓયો.
એ ગોગડી આવી એક જો મરચામાં. પછી બીજું કઈ?
બીજું કઈ? આવો ઢીગલો એટલો પીરો મરચાનો.
હમો કરવાનો હે કઈ?
હમો કરવાનો હે.
હમો કરવાનો હે ને.
ટ્રેનિંગ કરીએ.
હા, ત્રેણી હમ.
કરવા માંડીએ તો.
હલો, કરવા માંડો.
હાલો, હાલો, વિડિયો તો રીલ્સમાં મૂકો.
રીલ્સમાં મૂકો.
હા, જો રીલ્સમાં ધમાની વિડીયો મૂકો ને ત્રેની.